ગુજરાતમાં આજે પણ ઘણા બધા એવા સ્થાનિક પ્રશ્નો છે જેનું નિરાકરણ લાવવા માટે વિપક્ષ મેદાને આવતું હોય છે, તંત્રને રજૂઆત કરતું હોય છે, પરંતુ ક્યાંક તંત્ર દ્વારા દરેક વાતને લઈને આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. જો gondal વિશેની વિગતે ચર્ચા કરવામાં આવે તો gondal આમ આદમી પાર્ટીના જે નેતા છે એમના દ્વારા gondal નગરપાલિકા ખાતે પ્રમુખની ચેમ્બર પાસે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. ખેડૂત માંગે ખેતર જવાના માર્ગના સૂત્રના બેનર સાથે ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના આંદોલન બાદ પાલિકા પ્રમુખ બાવીસ દિવસમાં માર્ગની મરામત કરી આપશે એવી ખાતરી આપી છે. ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે આંદોલન છે એ આંદોલન ખેડૂતોને લઈને કરવામાં આવ્યું છે, જે રોડ રસ્તા નથી બની રહેલા એ દરેક વાતને લઈને આમ આદમી પાર્ટી જે ગોંડલના નેતાઓ છે દરેક લોકો મેદાન આવે છે અને ખાસ કરીને જે ચેમ્બર છે એની બહાર જ બેસીને ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું ને એ બાદ એવું પણ કહેવામાં આવ્યું છે કે આ રોડની મરામત છે તે કરવામાં આવશે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
છતાં પણ gondal નગરપાલિકાના પ્રમુખનો મને બધા પત્રકાર ભાઈઓને પણ કહી દઉં, એક પણ ફોન નથી આવ્યો મને. gondal નગરપાલિકાના પ્રમુખનો મને ફોન નથી આવ્યો, મેસેજ નથી આવ્યો, કોઈ જાણકારી નથી આપી. એટલે એ લોકો આ બધી રજૂઆતને ટાઈમપાસ અને નકામી રજૂઆતો નથી.
હે બેન, પ્રતિકમાં બેઠા હો કે ઓમાં બેઠા હો, એવું કાંઈ નહીં.
પણ તો એને તો આઠ મહિના થયા ને અશ્વિનભાઈ.
ચાલુ કર્યા મંજૂરીમાં મેં બેન, મંજૂરી જો પુલિયા, એના પુલિયા તમને બહુ મારી પાસે કાગળ છે, પુલિયા, નાલા બધું
પણ અત્યારે ટાઈમ તો નખાવો ભાઈ. તમે એક વસ્તુ સમજો, હું તમને અત્યારે રસ્તો બનાવવા નથી કહેતી, પુલ બનાવવા નથી કહેતી, સિમેન્ટ રોડ નહીં, ડામર રોડ નહીં. હું અત્યારે એમ કહું છું જે ખાડો ત્યાંનો શું હોદ્દો છે એ મને નથી ખબર, પણ એને અમારા પરિવારમાં એક બે લોકોને ફોન કરીને એમ કીધું કે તમે gondal નગરપાલિકાએ ન ગયા હોત ને મારી પાસે આવ્યો તો તમારું કામ થઈ જાય. મારે કોઈ વિવાદ નથી કરવો, એટલે મારે એ નેતાનું નામ નથી લેવું.
ન આપી શકું, કારણ કે કોઈ જાતનું જે મેં કાગળ પેપર ઉપર લીધું છે. તો મેં
આ આથી બધા લોકો આવી રીતે લઈ લેજો એમ બધા.
મેં મેં તમને કીધું હતું કે હું ચાલુ કરાવીશ કામ, મેં તમને કીધું છે કે નથી? તો તમે એક દી હજી બે દિવસ ગયા, બરોબર?